ભરૂચની હોટલમાં મોબાઈલની ચોરી કરનાર ચોરોએ જ પાલેજના મેડિકલ સ્ટોર પર પાકીટની ચોરી કરતા સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. ઉત્તરાયણના દિવસે ભરૂચ સ્ટેશન નજીક ફેલિસિટા હોટલમાં બે ગઠિયાઓ આવ્યા હતા અને કાઉન્ટર ઉપર રહેલા વ્યક્તિને વાતોમાં ભેળવી પ્લાસ્ટિક જેવા સફેદ જેવા ટુકડાથી પોતાનો હાથ કાઉન્ટર ઉપર મૂકી મોબાઈલ સેરવી ગઠિયો રફુચક્કર થઈ ગયો હતો, જે અંગેના સીસીટીવી ફૂટેજ પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા હતા, પરંતુ તસ્કરોનું પગેડું મળ્યું ન હતું. આજે સવારના સમયે પાલેજના જ એક મેડિકલ સ્ટોર ઉપર એક વ્યક્તિ પોતાનું પાકીટ મૂકીને કોઈ કામ અર્થે જાય છે અને પાકીટની ચોરી કરવા માટે બે ગઠિયાઓ મેડિકલ સ્ટોર પાસે ઊભા રહી મેડિકલ સ્ટોરના સંચાલકોની નજર ચૂકવી પાકીટની ચોરી કરી રહ્યો હોય તેવો સીસીટીવી પણ સામે આવ્યો છે. અને તપાસ દરમિયાન સીસીટીવીમાં દેખાતા બંને તસ્કરો ભરૂચની એક હોટલમાં મોબાઈલની ચોરી કરતા પણ કેદ થયા હતા. ત્યારે ભરૂચ જિલ્લાની પોલીસ આ બે તસ્કરોને કેટલા સમયમાં ઝડપી પાડે છે તે પ્રશ્ન લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બની ગયો છે.